નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના પ્રાથમિક શાળા રોઝા ટંકારિયાની સરકારી શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા કાર્યક્રમ યોજાયો. પ્રાથમિક શાળા રોઝા ટંકારિયાની સરકારી શાળા આચાર્ય શ્રી વિપુલ સિંહ દિલીપસિંહ પરમાર હેઠળ વર્ષ 2025થી 2026 માટે નવો પ્રવેશ આપવાની શરૂઆત થઈ ગયેલ છે. તેમાં બાલવાટિકામાં 29 બાળકોએ નવો પ્રવેશ માટેના ફોર્મ ભરવામાં આવેલા હતા. તેમાં 6થી 14 વર્ષની વયના દરેક બાળકોને મફત અને ગુણવત્તાયુક્ત પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે અને દરેક બાળકો સાથે કોઈપણ પ્રકારનો ભેદભાવ વગર અભ્યાસ આપવામાં આવે છે. અને પ્રાથમિક શાળા રોઝા ટંકારિયા સરકારી શાળામાં મફત વિવિધ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે, જેમ કે કમ્પ્યુટર લેબ, લાઇબ્રેરી, વિજ્ઞાન ખંડ, મફત પાઠ્યપુસ્તકો, દરેક જાતિના બાળકોને શિષ્યવૃત્તિ, અલ્પાહાર, મધ્યાહન ભોજન, રમતના સાધનો, સંગીતના સાધનો, યુનિફોર્મ જેવી અન્ય સરકારી શાળામાં મફત સુવિધાઓ આપવામાં આવે છે. રોઝા ટંકારિયા શાળામાં તાલીમી શિક્ષકો દ્વારા સુંદર અભ્યાસ કરાવવામાં આવે છે અને હાલ 189 બાળકો અભ્યાસ કરી રહેલા છે. તો કોઈ પણ બાળકો અભ્યાસ વગર રહી ન જાય તે માટે શાળાનો સ્ટાફ, પરિવાર અને એસએમસી સભ્યો દ્વારા સર્વે કરવામાં આવ્યો છે. તો હજુ પણ કોઈ બાળક પ્રવેશથી વંચિત ન રહી જાય તે માટે વાલીઓને જાણ કરવામાં આવે છે. શાળામાં આવી બાળકનું ફોર્મ ભરી જાઓ અને આહવાન કરવામાં આવ્યું છે.
મારું નામ ઠાકોર કૃષ્ણા છે. હું પ્રાથમિક શાળા રોઝા ટંકારીઆ ધોરણ 8માં અભ્યાસ કરું છું. જ્યારે ખાનગી શાળામાં ફી ભરીને અભ્યાસ કરવો પડે છે અને જોઈએ તો પરિણામ મળતું નથી, જ્યારે સરકારી શાળામાં મફત શિક્ષણ મળે છે અને શિક્ષકો પણ તાલીમમાંથી અને દરેક સુવિધાઓ મફત મળે છે. અમારી તમામ વાલીઓને અપીલ છે કે ખાનગી શાળાની મોહમાયા છોડો અને સરકારી શાળામાં પ્રવેશ લે તેવી અપીલ.